હવે બોખું લઈને જાય ને આ જરો કસલો મિત્રો કાઢે કાઢે કસલાને, મતલબ મેં બે ગયો.
ઉપર હાલે પકડતો ને કાઢું પકડતો ને મોબાઈલ મેકતો ન પાલ્યો મને મેલું.
હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને અત્યારે હું કઈ બાજુ છે રાતનો, મતલબ અહીંયા બંધન કર્યું ના છે, તમને બતાવું વિડીયોની અંદર. ને મોઢું કેમ નથી બતાવતો મિત્રો, સવાર સવારમાં હવે જય માતાજી બધા મિત્રોને. સવાર સવારમાં મોઢું મતલબમાં કાંઈ મસ્ત નહીં આવે, મજા નહીં આવે, એટલે નહીં બતાવું, પછી બતાવો તમને સવાર થાય પછી. મોઢું જોયું નથી એમને ઉઠીને અહીંયા ડાયરેક્ટ આવ્યા. મિત્રો જો બધું આ ટાઈપનું પેલું હોય, આ જોઈ લો પેરળ ને એમાં બધા અલગ અલગ માછલી છે. જરા એ કાંકરું છે, બધું એમ પડ્યું જુએ છૂટું. તમે કહેતા હોય કે વયું નહીં, મતલબ આડું હોય છે આ ટાઈપનું. આ જો એ ગળ્યું આવો જ. આ જો કાગડો, બધા અલગ ટાઈપના માછલા હોય એમાં.
આવવાનું હતું બધા
આ જોઈ લો મિત્રો, આ ભેરળ ઠેકતું હોય ને.
આવ ગબગબાટી બોલતી તૈયાર હોત ને તો મસ્ત બની જતી.
હમ આ જોઈ લો માછલી, એ બધું અલગ અલગ હોય. અને Video ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. જોઈ લો બધા માછલા ગાડી પકડવાના છે ને એ તમે બતાવો વિડીયોની અંદર. પકડવાનું ચાલુ જ છે બધું અત્યારે પ્રોસેસ.
જરી તારી વાહ જરી ફફર ફીસ મોટી ફીસ છે જરી તારી માટલે જરી ફફર ફીસ.
આયા આ બધીમાં જો ઓલ ટોટલ માછલા છે આમાં. જો
પકડ પકડ, Video બનાવે, Video બનાવે પછી પકડીએ.
આયા જો બધું.
તું વિડીયોમાં આવી જાય છે, ઓલી પકડીએ ઓલી બધા.
હે
આનો એક Video બનાવ થોડોક, જાય પકડે છે.
જય પકડીને તમને બતાવે વિડીયોની અંદર.
દોડ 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 જરી થોડી જશે, પકડ, તારે જ પકડી નાખવાની છે. આમાં તો જોઈ લે ફફર પીસું.
ઇવની આવું પકડ પકડ ગાય પકડ.
આ પકડું તો બતાવતો છે.
હા એ બતાવું પણ પકડે તો છે.
રામ પકડાતી નથી.
હાલો નહીં પકડાય. અહીંયા જો, અહીંયા પકડ્યું છે બધું. અહીંયા માછલી છે ને બધું અલગ અલગ માછલા છે બધા. હવે તમને મેન બે માણસ પાસે લઈ જાઉં, જો એ બે પકડે છે વાળી ખબર પડે. બધી માલે વીણાતું વીણાતું આવે, બધું પાણી સાફ થઈ ગયું. તો મિત્રો આ મારો પહેલો જ Video છે બંધણનો. બાકી અમે હોતી આવું બંધણ કરીએ. અત્યારે હા જોઈ લો, આ અહીંયા શું કરે છે? એ મેસલા ખાવા ગળેલી છે એમાં. એ જો આવું બધું તો અહીંયા પડ્યું જ રહે નહીં, લઈ લે એ લોકો મતલબ.
આ બધું ખરું પડ્યું રે.
હા જોઈ લો,
તો આવું કા પસાડવાનું કે પકડ અહીં કર્યો કઈશલો મોટો.
હા જોઈ લો, આ બધો બંધનનું મેસલા છે, ઓલું છે, મેસલી છે, અલગ અલગ બધા બંધન મેસલા. ખાડીમાં જે બધું મેસલું હોય ને એ બધું આમાં આવી જાય. કેટલું
એ પણ ભાઈ એલા લાલા બીજું નાલી પાડ નાખ ની બંધાણ ખોટો એટલી મહેનત કરે. આમ આગળથી પાડ નાખ ની નાલી હું કામ પાડે?
હા બંધણ. હવે હવાર હવારનો બધું સીન જોઈ લો તમે.
એ અહીં જવાનું પછી પકડવાનું ચાલુ કરીએ.
હવે નહીં પણ પેલા હાલું તો બતાવો કસલો.
હા જરૂર નહીં.
ગઢથી બતાવેલા તું હતું
આ જરો કસલો મિત્રો, કાઢે કાઢે કસલાને, મતલબ મેં બે ગયો.
ઉપર હાલે પકડતો ને કાઢું પકડતો રાખ. મોબાઈલ મેં તો ના પાડ્યો મને માલું
જોઈ લો,
એક આમાં છે
કરશે.
એક આમાં નાખી દીધો.
લીંગા ભાંગી જાય.
હે નહીં લે આ પીરો જ લાગે ભેરું કે નહીં?
નહીં લઈ પીરો નથી.
આ દોરી કાઢ લે રાજુ, દોરી કાઢ લે.
હાલો આ કસલા નાખી દે. હાલો રેડી.
રેડી, એનું કામ તમામ વીણે રાખ.
હાલો હવે મેસલા તમે વીડે રાખો ભાઈ ગમે.
હવે તું રાજુ રહેવા દે તો ઘડી કાંઈ ડોલ પકડી રાખ, વીણે રાખ. તું બ બાટી નથી વીણતો એટલે ડોલ ખેંચતો
તો હું ધીમે ધીમે તો વીણવા લાગુ ને.
નહીં. નહીં તાર નથી વીણવું, લે વીણવાનું ન હોય કાંઈ.
આડી હવાર થઈ જાય પછી મિત્રો જોવાની તમને બહુ મજા આવી Video.
વીણાતો જાય ને મને કાંઈ
મિત્રો હવે છે ને આપણે માછલી બેસલી તમને બતાવી વિડીયોની અંદર.
રાજુ ઓલું ઠલવા કે ભાઈ બધા અહીં બધા બધા અહીં
જોઈ લો આ જીવતી મેચ, આ ઉપર બતાવું, આ જીવતી મેચ છે, જોઈ લો.
બધા
હા મિત્રો એક બીજો કસલો છે. કસલા તો ઘણા બધી હોય પણ અડધા ભાગી જાય અડધા રહી. આ જોઈ લો કસલો
રોય પીરો
પીરો નથી લાગ.
નાનો એવો છે, મતલબ
બે બી ત્રણ થી આમાં.
આ ધરાનો કસલો છે, આ એ જરો ધરો નાનો કસલો છે એની હિસાબે.
હવે મેચ લે તો લે રાજુ ઠલવી દીધો તો બોખું માણસ નહીં.
નહીં લા ખાલી પૈસા.
હવે તો ફરાઈ ગયું
જો બધામાં કાંકરા ને પાંકરા ને બધું જ છે.
બધા સડી ગયા માથે ઓકે સડી ગયા.
મિત્રો આયા છે ને રાતનું બારક વાગે આ છે ને આ બંધન, હું તમને પેલા પ્રેક્ટિસ દઈ દેવાની. આ બંધારણ હેઠું હોય એટલે આમ પાણામાં ઢેકેલું હોય, પછી રાતના બારક વાગે આવવાનું, પછી આમ ઊંચું કરીને ડાંગામાં ચડાવી દેવાનું. આમાં જેટલા બધા મેસલા ચડતા હોય ને એ બધા મરી જાય. મિત્રો હવે તમને થોડું થોડું દેખાતું હોય આખું બંધન ને આલી તમને એ બાજુ લઈ જાઉં. આમાં હું થોડુંક હજી વીણું થોડીક વાર પછી.
આ બધીમાં જો આ બધીમાં એ લોકો ખાલી ઢગલા કરતી જશે, ખાલી ભરવાનું જ છે એ લોકોને. હવે હું આસ્તે આસ્તે વયો છું સાઈડ. મિત્રો, આ બંધણમાં તમને એમ લાગતું હોય આ તો માછલા પકડવાની હેલી ટેકનિક છે, પણ એવું નથી. હવે એટલું બધું વીણવાનું બાકી નથી. જોઈ લો, પૈસા લઈ ભૂલ એમ થોડું ખાલી બતાવો જરા એ બધીમાં.
કેટલા ને ફાવે, મારે કેટલો ફાવે નહીં.
આ જરો પાલો આયા રાતનો આવીને બંધણ કર્યું ને આમ જોઈ લો એના હાથું બાથું ને એ થઈ ગયો જ કેવો રાતનો આવ્યો હતો બંધણ હું શું કરવા, ખાલી પૈસા બધું પકડી લીધું છે ને.
પકડાઈ ગયો.
ને મિત્રો બંધણમાં
તે કા નાખ્યું?
જો મિત્રો એક વસ્તુ તમને બતાવું હવે, લેગર બધા કઈ લેગર લેગર તમે જોયો હોય તો
આપો ઉપડવો જ લાગ તો ભરવા ન
એમાં હું ગોતે એ કાંકરીમાં જોતી છે નાની એવી.
ભગુર પેલા આવ્યો તો મસ્ત બ્લોક ઉતરે.
જરો બોયો,
ભાઈ બધું આમ વેટાડ તો થાય લાલા બટો કાકા ઠીકા જઈને વેટાડ
આ જોઈ લો પફર ફિશ.
એ બધું મારી જા હે મારી સાહેબ.
મિત્રો હવે તો બંધણમાં બધું વીણાઈ ગયું છે. તમને જોયું હોય, તમારે ફૂલ એનો Video ડિટેલમાં જોયું તો કમેન્ટ ઉપર કમેન્ટ કરી દેજો, તો તમને એનો કઈ ટાઈપનું હોય બધું કેમ હોય. આ તો તમને ખાલી માછલા વીણી જ બતાવ્યું, પણ એની પાછળની મહેનત એ તમને બતાવે કે એમાં કેવી રીતે મહેનત કરવાની હોય.
કૃષ્ણ ગોતું ભગું પકડ, હાલે પકડ.
કસલો ગત હા ચલો બોયા. મિત્રો તો આ ટાઈપનું ડોલ ને બોલ ને બધું લઈને નીકળવું પડે. અહીંયા જરા મારા હાથમાં માછલા થોડાક હું આમલી વીણી લેવો ને અત્યારે બંધણનો સીન જોઈ લો તમે બધો ફરતો ફરતો. જો આ ટાઈપ બંધણ શું કરવું પડે રાતનું ને એ લોકો બાંધ્યું હોય ને ડાંગામાં, ડાંગામાં બાંધવા હાટુ દોરીનો યુઝ કરે, મતલબમાં તાળિયાના પાના હોય ને એ યુઝ કરે. હા એ જો એમાં બોખામાં બધું મેં તમને આલી ધોઈને બતાવું હરખી બધું માછલા.
લેવા છે.
મિત્રો આ રીતના માછલાને બધા ધોવાના હોતી હોય પાછા આદુવાળા હોય એટલે.
એ તારો Video પાલો પાંચ વાગ્યા ચડાવીને બે તો બે બે ત્રણ ત્રણ વર્ષ ગઈ તો એમ નહીં મેળ આવે. લાલા અહીંયા સરખા ધોવા
ભાગી જાય ને જો.
અહીંયા જો આ કસલો
કૃષ્ણ તો કૃષ્ણ તો બાવીસ માં ગયા છે થઈ ગયો.
કસલા હવે બધા ભરવાના છે, શરૂઆત થઈ જશે.
એમાં વહી ગયા શું કેસલા
આ બહુ મોટો કસલો છે, તમને વિડીયોની અંદર નથી દેખાતો બરાબર લાગતો.
બરોબર ઉભો તો ભાઈ, ઉભો તો કાઢ તો.
એટલે આમાં કાંઈક હતો તી નાનું એવું જરો પધારે.
હા યાર, હા જોઈ લો કસલો. આને પણ એકને પકડા તો એક કવડી જાય. સીધો કરી નાખું પછી પકડી લો.
માસી હતી ઓલી જો આમ હલે છે.
જોઈ લો, જોઈ લો, ખાગીને પકડી લીધી. હા જોઈ લો, ખાગીને ખાઈ ગયો, ખાઈ ગયો ને પકડી ગયો મતલબ.
કાંટા ભાંગે ખાગીને.
લઈ જવાના શું માસી માસી ખાઈ કરતી છે.
તુડી લે લે, માથામાં નાખવાનો ડબ્બો છે કે?
ને મિત્રો એક વસ્તુ બતાવું તમને હવે. જોઈ લો મિત્રો, આ સોલ પીસ, ખાડીનો સોલ પીસ છે, બ્લેક કલર જેવો આવે છે. જોઈ લો, મતલબમાં આનો ભાવ બહુ હોય ને આ મળે નહીં એમ, પણ નાનો છે, આનું કાંઈ કામ નહીં. મિત્રો હવે બધું શાક મતલબમાં ભલામાં હોય જાય વેસાવામાં, હવે વેસાઈ જાય બધું શાક ના. હવે જોઈ લો, આ બધીમાં માછલી ને માછલી. હવે બોખું લઈને જાય ને
તું કાંઈક એમાં કાંઈક ઉતાર મારું.
અને હવે આડી પૂગી જાય ને પછી બધું વેસાવું હોય જાય શાક.
એના માટે તો નથી.
ને અમારા લે એ બાજુ અમે ન જાય. મિત્રો હવે અમે નીકળી ગયા છે ને બધા હવે જો જાય છે અહીંયા. ને Video ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો.